તાલુકાની આઠસો એકર જમીનને બારોબાર વેચી નાખનારા લુખેશોમાં આટલી હિંમત ક્યાંથી આવી? તાલુકાની આઠસો એકર જમીનને બારોબાર વહેંચી નાખનારા લુખેશોમાં આટલી હિંમત ક્યાંથી આવી? સરકારે જેના પર ભરોસો મૂકીને નોટરી, એટલે કે શુદ્ધ ગુજરાતીમાં કહેવું હોય તો સરકારે ભરોસો મૂકેલ કાયદાવિદ, આવા કાયદાના જાણકાર વકીલે શું જોયું? તાજેતરમાં જ મારે એક દાખલા માટે નોટરી એડવોકેટ અને મારા પરમ ચાહક મિત્ર અને સ્નેહી હોવા છતાં પણ શ્રી ઈશ્વરભા ગઢવીએ મને કહી દીધું કે ઘનશ્યામ ફોટો તો જોશે. સમજાતું નથી આ આઠસો એકરમાં કેટલા ફોટા લગાવ્યા નોટરીએ, કેટલા ખેડૂતોએ બે પાંચ માણસોને પાવર આપ્યો. એક એડવોકેટ જો આવડા મોટા કૌભાંડનો હિસ્સો ન બનત તો આ આખું કૌભાંડ જ ન બનત. સરકારે આ માણસને નોટરી બનાવવા માટે ભલામણ કરનારાઓનો ભૂતકાળ પણ ચકાસવો જોઈએ. આ બાબતે ભીમદેવકા ફૂલપરાના સરપંચ પ્રતિનિધિ અરવિંદભાઈ ડી કોલીની ટેલિફોનિક વાતચીત અને આમ આદમી પાર્ટી રાપર તાલુકાના પ્રમુખ શ્રી અને એડવોકેટ સુરેશભાઈ મકવાણાની બાઇટ આ આખા પ્રકરણ પર પ્રકાશ પાડે છે. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Rapar. કચ્છમાં ઔદ્યોગિકરણની ક્રાંતિ બાદ જમીનના ભાવો ઉંચકાયા છે, જેથી કરોડોની જમીન હડપ કરી રાતોરાત કરોડપતિ બનવાના સપના જોતા લોકો સક્રિય બન્યા છે. રાપર તાલુકાના ભીમદેવકા અને ફૂલપરાની એકસો સત્તર ખેડૂતોની અધધ આઠસો એકર જમીન સાટા કરારના આધારે બારોબાર વેચાઈ હોવાનો મામલો સામે આવ્યો છે, જેમાં પ્રતિ એકરે ચાર પોઈન્ટ એકવીસ લાખનો નોટરી કરાર કરી એકવીસ લાખ ટોકન પેટે ચૂકવાયા છે. કુલ ચોત્રીસ કરોડમાં આ સોદો નક્કી કરવામાં આવ્યો છે. નવાઈની બાબત એ છે કે સોલાર પ્લાન્ટ માટે આ જમીન વેચાણથી અપાઈ હોવાનો ઉલ્લેખ નોટરી કરારમાં છે, પણ જમીનના મૂળ માલિકો જ અજાણ છે. રાપર તાલુકામાં સોલાર અને પવનચક્કીની કંપનીઓ આવતા જમીનના ભાવો આસમાને પહોંચતા ભૂમાફિયા જમીન હડપ કરી કરોડપતિ બનવાના સપના જોઈ રહ્યા છે. લેભાગુ તત્વો જમીન હડપવા માટે ખોટા સોગંદનામા કરીને કરોડો રૂપિયાની જમીન બારોબાર વેચી રહ્યા છે. ત્રણસો રૂપિયાના સ્ટેમ્પની ખરીદી કરીને રાપર તાલુકાના ભીમદેવકા અને ફૂલપરાના એકસો સત્તર ખેડૂતોની આઠસો એકર જમીન માફિયાઓ દ્વારા બારોબાર વેચી નાખવામાં આવતા વાગડ વિસ્તારના ખેડૂતોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. એક એકર જમીનનો ચાર લાખ એકવીસ હજારમાં સોદો કરીને ટોટલ આઠસો એકર જમીનના ચોત્રીસ કરોડ રૂપિયા નક્કી કરી જમીન માફિયાઓ દ્વારા ખોટા સોગંદનામું કરીને જમીન બારોબાર વેચી નાખવામાં આવી છે. ટોકનમાં પાંચ લાખ રોકડા અને સોળ લાખ બેંક ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યું છે. સ્ટેમ્પ પેપર પર નામજોગ નોટરી કરવામાં આવી છે. પોલીસ દ્વારા આવા તત્વો પર ધાક બેસાડતી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ભોગગ્રસ્ત ખેડૂતો આજે રજૂઆત કરવા જશે. આ બાબતે ભીમદેવકા ફૂલપરાના જાગૃત નાગરિક અને સરપંચ પુત્ર નાનજીભાઈ ભલાણીએ આક્રોશ સાથે જણાવ્યું હતું કે એક પણ ખેડૂતને વિશ્વાસમાં લીધા વગર એકસો સત્તર ખેડૂતોની જમીનનો બારોબાર સાટા કરાર કરી નાખવામાં આવ્યો છે. આ મામલે આજે ખેડૂતો આવેદનપત્ર આપવા અને પોલીસ ફરિયાદ નોંધાવવા માટે જશે. કડક કાર્યવાહીની માંગ છે.
હા, અરવિંદભાઈ બોલું આપણે ભીમદેવકાથી.
જી અરવિંદભાઈ, બોલો બોલો ભાઈ.
હવે આ જે અમારે અમારા ભીમદેવકા ગામની જે છે ખેડૂતોને જે ખોટા કરાર કરેલા એ તમને જાણવા તો મળ્યું હશે ને તમને?
જી જી નહીં અરવિંદભાઈ, મને મળ્યું હમણાં જ. મને છે ને દિવ્ય ભાસ્કરનો મેં આખે આખો અહેવાલ જોયો. એના પછી મારી વાત સાંભળો, મેં તમે જે ગાગોદર પોલીસ સ્ટેશને રજૂઆત કરવા ગયા બધા, નાનજીભાઈ, કરશન કાકા, બધા મેં જોયો, તો તમે ત્યાં રજૂઆત કરવા ગયા, એ વિડીયાના ફોટા પણ મારામાં આવી ગયા છે મિત્ર.
હા બરાબર.
પણ હું અરવિંદભાઈ તમને એ કહું કે તમે જયારે ભીમદેવકામાં સરપંચ કોણ છે?
હા હા, મારી મમ્મી છે બાલુબેન.
બરાબર, એટલે એનો મતલબ એ થયો કે તમે અત્યારે સરપંચના પ્રતિનિધિ તરીકે તમે મારાથી વાત કરો છો.
હા જી.
તો અરવિંદભાઈ, ખરેખર આ આ આ બનાવમાં સત્ય શું છે, તથ્ય શું છે, અને આવી રીતે જો કોઈ પણ વ્યક્તિ કોઈની પણ જમીન વેચી નાખે, આવું કઈ રીતે બની શકે એમ?
એમાં એવું છે કે આ જે ભાઈ જે એક થોરિયારીના ભાઈ છે ભરવાડ,
હમ
એક છે કટારિયાના, એક છે શિકારપુરના અને એક છે આપણે પટેલ કરીને ચીમનભાઈ.
હમ
આ ચારે જણે ખેડૂતોને કોઈ પણ સહમતિ વિના, ખેડૂતોને કોઈ મળવા સિવાય બારોબાર એમણે હાટા કરાર લખી દીધેલ છે સામે.
પણ અરવિંદભાઈ, એક વસ્તુ હું તમને એટલું ચોક્કસપણે કહીશ કે કોઈ પણ વ્યક્તિ, એક વસ્તુ તો તમે સમજી લો, તમે જે આઠસો એકર જેટલી જમીન હોય એટલે એ બધાના ફોટા, એ બધાના, મારી વાત સાંભળો, આ તે બધું એ તો જોઈ કે ન જોઈ?
હા જોવે, પણ એમાં એવું છે કે જે
તો એ કઈ રીતે આ બધું આ લોકોએ કઈ રીતે મેળવ્યું? આ આખા અમુક પ્રશ્નો છે ને, અમુક પ્રશ્નો છે ને, ક્યારેક આપણે હું અહેવાલ બનાવી નાખું, બરાબર છે, પણ મુદ્દાની વાત છે કે હું અરવિંદભાઈ તમને જયારે એ પ્રશ્ન પૂછું કે આ લોકોના ફોટા ને આ બધું ક્યાંથી આવ્યું?
હા બરાબર.
આઠસો એકર એટલે કે નાની મોટી તો વાત નથી. આ લોકોના
એમણે ખેડૂતોને કોઈને એમણે ધ્યાન જ નથી દોર્યું એમણે તો.
આ લોકોના આધાર કાર્ડ જોઈ, ફોટા જોઈ, આ બધું જોઈ કે ના જોઈ?
હા એ
એના સિવાય તો એના સિવાય તો મારી વાત સાંભળો, ના તો તમે સોગંદનામું કરી શકો કે ના તો તમે નોટરી કરાવી શકો. અને બધાથી મોટો જો ગુનેગાર હોય તો જેને નોટરી કરી ઈ છે.
હા, જે લોટરી કરવાના એ કોક ભાઈ છે ભચાઉના,
હા, તો બધાથી મોટો ગુનેગાર કોણ છે? કે જેને છે ને ખેડૂતોને બોલાયા વગર, ખેડૂતોના ફોટા પાડ્યા વગર ખોટે ખોટી નોટરી કરી નાખી.
સામળિયા કરીને છે કોક ભચાઉના ભાઈ.
નહીં નહીં, એ તો જે કાંઈ હોય અરવિંદભાઈ, તમે તો એક સરપંચના પ્રતિનિધિ તરીકે મને તો છે ને, હું જયારે મારા તાલુકામાં આવી વાતો સાંભળું ને ત્યારે મારો આત્મા કકડી ઉઠે ને તમે જાણો છો એમ,
ના ના, સો ટકા.
બરાબર. પણ કહેવાનો મતલબ મારો એ છે કે આટલું બધું આવડું મોટું કૌભાંડ, બરાબર, એક એક વકીલ જેને સરકાર સરકાર ભલામણ કરે કે આને તમે નોટરી આપો, કારણ કે એક વસ્તુ સમજી લો કે સત્તાધીશ પાર્ટીની ભલામણ સિવાય કોઈને નોટરી ન મળે,
હા સાચી. ના ના, સો ટકા.
બરાબર? એવી વ્યક્તિ જ્યારે આવડું મોટું કૌભાંડ કરવાનો બનતું હોય હાથો, ત્યારે હું એમ માનું છું કે આ બધા તો ગૌણ બની જાય છે. જે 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 આરોપીઓ છે ને એ તો બધા ગૌણ બની જાય છે, પણ બધાથી મોટું પહેલી તો આનું નોટરીનું રદ થવું જોઈએ,
હા હા ના ના, સો ટકા સાચી વાત. એટલે બીજી વાર આપણા તાલુકામાં કે જિલ્લામાં ક્યાંય આવો બનાવ ના બને.
બરાબર? એટલે મારો કહેવાનો મતલબ એટલો જ છે કે ક્યાંક ને ક્યાંક આવડા મોટા કૌભાંડ એમને એમ નથી થતા. આજે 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 જો જો નોટરીનો સહકાર ન મળ્યો હોત તો આ કૌભાંડ બન્યું હોત અરવિંદભાઈ?
તો ના બને, સાચી વાત છે.
યાર આઠસો એકર તમારી જમીન વેચાઈ જાય ને જો તમને ખબર ન પડે ને તો એનો મતલબ એ થયો ક્યાંક ને ક્યાંક અરવિંદભાઈ, એક સરપંચના પ્રતિનિધિ તરીકે હું તમારાથી વાત કરું છું કે આપણે છે ને જાગવું પડશે.
ના ના, સો ટકા જાગવું પડે. અમાને લોકોને શું, ખેડૂતોને અમાને સરકારમાં અંધારામાં રાખીને આ લોકોએ કામ કરેલું છે. ના, સાત ઓગણીસ સાતમા મહિનાનો છે.
એટલે પચીસનો,
હા, ઓગણીસ સાત બે હજાર પચીસ, હમણાંનો છે, ચાર પાંચ મહિના પહેલાનો છે.
હા, તો વિચાર કરો તમે, ચાર પાંચ મહિના સુધી કોઈને ખ્યાલ ના આવ્યો, જમીન આખી આખી દેવાઈ ગઈ. ક્યાંક ક્યાંક ને ક્યાંક યાર આપણી કેટલી બધી મજબૂરીઓ હોય છે અરવિંદભાઈ. અને
ના ના,
મને તો એવું લાગે કે જાણે કેમ તાલુકામાં મેં જોયા છે ઘણા બધા સરપંચો જાગૃત પણ છે, બરાબર? પણ અરવિંદ અરવિંદભાઈ આ આ આખે આખો બનાવ છે ને તમને અંધારામાં રાખીને જે કરવામાં આવ્યો ને,
સાચી વાત. હા હા,
બરાબર? એટલે બધા બધાથી વધારે તમારી પ્રતિષ્ઠાનો આ પ્રશ્ન બની ગયો છે.
ના ના, સો ટકા સાચી વાત છે.
જી, thank you Arvindbhai, Kutch care T V news વાત કરવા બદલ.
એટલા માટે તો અમે.
આજ રોજ ફૂલપરા ભીમદેવકા બે ગામના ખેડૂત ખાતેદારો જે એકસો સત્તર છે એ લોકોની જમીન ગઈકાલે અમને દસ વાગે માહિતી મળી એ પ્રમાણે ખાનગી કંપનીએ સાટા કરાર ઉપર વેચી નાખી. જે ખેડૂતોને ગઈકાલે દસ વાગે ખબર પડી અને ખેડૂતો એકદમ આક્રોશમાં આવી અને લાલ ઘૂમ થઈ ગયા અને પોલીસ સ્ટેશને આવ્યા. અને હવે એ જમીનને અમારીને બચાવવા માટે પોલીસ સ્ટેશને બધાની સાઇન સાથે, પૂરતા ડોક્યુમેન્ટ સાથે અમે પોલીસમાં અરજી આપેલી છે એફઆરઆઈ દાખલ કરાવવા માટે. સિંગલ સાહેબ હાલ ઓફિસ કામે હાઈકોર્ટે હોવાથી એફઆરઆઈ દાખલ કરવાનું કીધું છે એના પીઓ સાહેબે, પરંતુ આવશે એટલે થઈ જશે. અને એફઆરઆઈ નહીં દાખલ થાય તો કાલે અમે ફોલોઅપ કરશું, એફઆરઆઈ આપણે દાખલ કરાવડાવશું. બાકી આ એક જમીન ભૂમાફિયાઓએ કોઈને ખબર નહીં કે દુર્ગમ વિસ્તાર છે, અભણ લોકો છે, અભણ ખેડૂત છે, એમની જમીન બારોબાર વેચી નાખવા માટેના પ્રયાસો જે આ ગામમાં બન્યા છે એ એકદમ બહુ ખરાબ કહેવાય એમ કે આ જે કંઈ ખેડૂત ખાતેદારો છે, અમુક વડીલો છે, એ તો જિંદગી વટાવી ચૂક્યા છે, પરંતુ એમના જે પાછળની પેઢી છે એ જમીન એમની પાસે હશે તો એના ઉપર રોજીરોટી ખેતી કરીને રોજીરોટી કમાશે અને એનું ગુજરાન ચલાવશે. તો અમારી તમામ મીડિયાઓને અને તંત્રને વિનંતી છે કે અમે છે ને તંત્રને સહકાર આપશું, સુલેહ શાંતિનો ભંગ નહીં થાય, પરંતુ અમને ન્યાય મળવો જોઈએ અને જે કંઈ આ કૃત્ય કરનાર વ્યક્તિઓ છે એને સખતમાં સખત સજા થવી જોઈએ, જેથી બીજી વખત અમારા ગામમાં તો ઠીક છે પણ બીજા વાગડના કોઈ પણ કચ્છના કોઈ પણ ગામની અંદર આવું ન થાય, એના માટે અમારી નમ્ર વિનંતી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો આજે સવારમાં અખબારમાં એક અહેવાલ વાંચ્યો, જે અહેવાલ હતો ભીમદેવકા ફૂલપરા ગ્રામ પંચાયત હેઠળ આવતી આઠસો એકર જમીનનો સીધે સીધો સોદો ચાર કે પાંચ વ્યક્તિઓએ મળીને કરી લીધો. સાલું મગજમાં બેઠું નહીં, આઠસો એકર જમીન ચારસો પાંચસો માણસ કઈ રીતે વેચી શકે? એમાં કરાર ખત થયા, નોટરી લખાણ થયા. પછી નોટરી લખાણની જ્યારે બાબત મેં વાંચી ત્યારે મને એક વળી પાછી બીજી વસ્તુ મારા મગજમાં આવી કે મારી દીકરીના જન્મ તારીખના દાખલા માટે હું જ્યારે અમારા આદરણીય ઈશ્વર ભાગટવીને મળવા ગયો કે મારે મારી દીકરીનો જન્મ તારીખનો દાખલો ભૂલથી નથી લખાવાનો, તો મારે એમાં શું કરવાનું? અને પછી એમણે જે મારી પાસે ડોક્યુમેન્ટ માગ્યા અને ડોક્યુમેન્ટ માગ્યા પછી ફોટો માગ્યો, ફોટો મારી પાસે નહોતો એટલે મને સીધું ઈશ્વરભાઈએ કીધું કે બારોટ ફોટો તો જોશે. સાલી આઠસો એકર જમીન, કોઈ ફોટો નહીં, પાંચ જણાની બાંયધરી અને બસ નોટરી ક્લિયર. આવી રીતે કેવી નોટરી યાર? આ આ આ આ નોટરીને નોટરી મળે એની ભલામણ કોણે કરી? આઠસો એકર જમીનનો કોઈ પણ વ્યક્તિ ચાર પાંચ વ્યક્તિ મળીને સોદો કરી શકે? તમે કાયદાનો આટલો બધો આટલો બધો તમે શું યાર, કાયદાને તમે હાવ હું માનું છું ત્યાં સુધી હાસ્યાસ્પદ બનાવી દીધો છે. તમને સરકારે નોટરી એટલે કે સરકારના ભરોસામાં જ એડવોકેટ, સરકારે વિશ્વાસ મૂકેલ એક એવો વ્યક્તિ કે જો એ કાંઈ પણ લખી દે ને એટલે સરકાર માની લે કે એ સાચું. તમે આવું કરશો? આઠસો આઠસો એકર જમીન ખેડૂતોને વિશ્વાસમાં લીધા વગર વેચી નાખે અને અને તમે એના માથે મંજૂરીની મોહર મારી દો, તમે સિક્કો મારી દો. શરમ કરો યાર. કા કાયદો તો ઠીક છે, કાયદો તો હવે સમજ્યા, કારણ કે કાયદાનું કોઈ અસ્તિત્વ નથી રહેવું ક્યાંય.
આજે આખા ગુજરાતમાં હજારો ગૌવંશ રખડતો ફરે છે અને આપણે ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવાની વાતો કરીએ છીએ. એટલે આપણા માટે આ કોઈ મોટી વાત નથી રહી. અત્યારે તો કૌભાંડીઓ બહુ હોશિયાર, બહુ સમજદાર, બહુ બ્રિલિયન્ટ, જેને કહી શકાય કે હાચા માણસનો જમાનો નથી. પણ આવા નોટરીઓએ જ્યારે સરકારનો ભરોસો જીતવા માટે પોતાના પ્યાદાઓનો ઉપયોગ કર્યો હોય ત્યારે ચોક્કસપણે મને કહેવાનું મન થાય કે શરમ કરો યાર, કાંઈક તો વિચારો, થોડું ઘણું તો વિચારો. અત્યારે મારે બહુ લાંબી વાત નથી કરવી, પણ બહુ બહુ અંદરથી આક્રોશ ઉત્પન્ન થાય છે. બહુ અંદરથી એક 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 નાગરિક તરીકે, એક પત્રકાર તરીકે પીડા થાય છે, પણ આ પીડાને પારખનાર કોઈ નથી. અત્યારે મારી સાથે આમ આદમી પાર્ટી રાપર તાલુકાના પ્રમુખ અને એડવોકેટ સુરેશભાઈ મકવાણા છે. ખાસ તો સુરેશભાઈ મકવાણાની ઉંમર બહુ નાની છે, પણ એનો જે અનુભવ છે એ વિશાળ છે. એટલે મારે વાત આજે સુરેશભાઈથી એ કરવી છે કે નોટરી ધારે એ કરી શકે? આઠસો એકરનો પાવર ગમે એને આપી શકે? પાવર આપ્યો તો ભલે આપ્યો, એ પાવરદારોના નામ, સરનામા, ફોટા નાખ્યા અને આઠસો એકર જમીન સાહેબ સરકારે તો ઓગણીસો ને ચોર્યાસી કે સત્યાસીમાં એકાવન એકર જમીન પણ તમારા ખાતે ન રહે એવો એક એક એવો પરિપત્ર બહાર પાડ્યો અને એનું પરિણામ એ આવ્યું કે કોળી ઠાકોર સમાજની મંડળી બની, એસસી એસટીની મંડળી બની, એ બધી જમીનો એમાં પરત દઈ દેવામાં આવી. શ્રી સરકાર જમીન ક્યાં છે, કેટલી છે, કોની પાસે છે એ સરકારને ખબર નથી. અને આઠસો એકર જમીનનો દસ્તાવેજ ગમે એ બનાવી દે. કાયદેસર તો સરકાર માટે આ શરમજનક બાબત છે. સુરેશભાઈ, મારે તમને એ પૂછવું છે કે ખરેખર નોટરીને આટલા બધા અધિકારો કોણે આપી દીધા કે જે આઠસો એકર જમીનની ચાર પાંચ વ્યક્તિઓને લખીને દઈ દે અને કાંઈ નહીં યાર?
નમસ્કાર. સૌથી પહેલાં તો હું કચ્છ કેર ટીવીનો ન્યૂઝનો હું આભાર માનું છું કે મારું કવરેજ કરવા માટે આવ્યા. હવે વાત કરીએ આપણે આજે ફૂલપરા અને ભીમદોકા ગામની. જે ફૂલપરા અને ભીમદોકા ગામની અંદર આઠસો એકર જમીન પચાવી પાડવાનું જે ષડયંત્ર હતું, એ ષડયંત્ર ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાના માધ્યમથી જે સાટા કરાર ફરતો થયો એનાથી પકડી પડાયું છે. અને આમાં જે મને અત્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો કે નોટરી આ રીતે કરી શકે કે નહીં, તો હું એડવોકેટ છું, એડવોકેટના નાતે મારે ચોક્કસ કહેવું જોઈએ કે નોટરી એક્ટની કલમ દસ મુજબ જો નોટરીનો દુરાચાર થાય તો એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ શકે, બરાબર. તેમજ કલમ તેર નોટરીની કાર્યવાહી લાયસન્સ એના એના વિરુદ્ધ નોટરી વિરુદ્ધ લાયસન્સ પણ રદ થઈ શકે. પરંતુ ક્યાંક ને ક્યાંક અમુક અપવાદોના કિસ્સાઓમાં તેમજ ક્યાંક ને ક્યાંક જો ક્યાંક ને ક્યાંક આ નોટરી આ લોકો સાથે ક્યાંક ને ક્યાંક ભળેલો હોય અને ભળીને જો આ કાવતરું રચ્યું હોય અને ષડયંત્ર જો રચ્યું હોય તો ચોક્કસ એના ઉપર પણ કાયદાકીય પગલાં લઈ શકાય. પરંતુ જે બંને પક્ષકારો છે, ખરીદનાર અને વેચનાર, એ લોકો પણ આ આઠસો એકરનો જમીનનો જે દસ્તાવેજ છે એ કઈ રીતે સાટા કરાર કરી શકે? કોઈ મેં આજે ગાગોદર ગામ મધ્યે ગયો, ગાગોદર ગામ મધ્યે જે પોલીસ સ્ટેશને જે સૌ બંને ગામના ગ્રામજનો ત્યાં હતા, સરપંચશ્રી પણ ઉપસ્થિત હતા, ઉપસરપંચશ્રી પણ ઉપસ્થિત હતા, અમારા સમાજના આગેવાનો હતા, અનેક લોકો ગ્રામજનો પણ ત્યાં હતા. પરંતુ આ આઠસો એકર જે જમીન વેચવાનું જે કાવતરું આ લોકોએ ઘડ્યું તો ત્યાં મેં ખેડૂતોને પૂછવામાં આવ્યું કે આપની પાસે કોઈ આ મંજૂરી લેવામાં આવી છે કે કોઈ પાવર લેવામાં આવ્યો છે કે આ લોકોએ સીધો જે આ નોટરી છે એ સાટા કરાર કેવી રીતે કરી લીધો? તો ખેડૂતોની કહેવાનું એવું હતું કે અમારી કોઈ મંજૂરી નથી લીધી, અમને આ બાબતે કોઈ જાણ નથી. આ તો અમારા ગામના સરપંચ અને એક્ટિવ એવા અરવિંદભાઈ જે અત્યારે એમના માતા સરપંચ છે, પોતે એમના પુત્ર છે, એમના દ્વારા આ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાં જે ફરતું થયું સાટા કરાર, એના આધારે ખબર પડી કે ભાઈ આ જે એકસો ને ચૌદ જે ખેડૂતો કે એકસો સત્તર જે સોરી એકસો સત્તર ખેડૂતો એકસો સત્તર જે ખેડૂતો છે એમની જમીન બારોબાર વેચવાનું જે ષડયંત્ર આચરાયું છે અને આ ષડયંત્રની અંદર ક્યાંક ને ક્યાંક આ લોકોએ આ મારા ખ્યાલ મુજબ ચોત્રીસ કરોડ રૂપિયાનું કૌભાંડ હતું.
ઓ
આ ચોત્રીસ કરોડ રૂપિયાનું જે કૌભાંડ છે એ આ સોશિયલ મીડિયાના માધ્યમથી ફરતા પકડાઈ ચૂક્યું છે. અને ક્યાંક ને ક્યાંક આ લોકોની એક એવી નીતિ હોય કે કંપનીઓ પાસેથી પૈસા કઢાવી લેવાની, એટલે આ લોકોએ એકવીસ લાખ રૂપિયા પણ કઢાયા છે અને એમાં પાંચ લાખ રૂપિયા જે છે એ રોકડા લીધા છે અને સોળ લાખ રૂપિયાનું ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી પણ આ પૈસા ચૂક્યા.
મતલબ કે મતલબ કે આ આખે આખો ગુનો ઓનલાઈન બોલે છે.
હા, ચોક્કસ. આ ગુનો ઓનલાઈન બોલે એનું કારણ એટલે કહી શકીએ કે એને જે આપણી પાસે સાટા કરાર છે, જે નોટરી રૂબરૂ સાટા કરાર થયો છે, એ સાટા કરારની અંદર એ લોકોએ દર્શાવ્યું છે કે ભાઈ આ જે રૂપિયા છે એ સોળ લાખ રૂપિયા તમને ટ્રાન્ઝેક્શનથી ચૂકવ્યા છે, એમાં ખરીદનાર એક વ્યક્તિ છે અને ચાર લોકો જે છે એ આરોપીઓ જે એને જમીન આપનાર છે, પણ ખેડૂતોની કોઈ સહમતિ લીધી નથી. ખેડૂતોને આ બાબતે કોઈ સજાગ નથી, એમને ખબર નથી. એ તો અત્યારે ખેતીની સિઝન હોય એટલે ક્યાંક ને ક્યાંક કામમાં મંડ્યા પડ્યા છે અને ક્યાંક ને ક્યાંક આ લોકો આ ટ્રાન્ઝેક્શનથી રૂપિયા ચૂકવ્યા એટલે ખરેખર ઓન રેકર્ડ છે. અને આમાં નોટરી પાસે
ખાસ તો સુરેશભાઈ, હું તમને રોકી, આજે પાંચ લાખ રૂપિયા રોકડા અને સોળ લાખ રૂપિયા જે ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યું એ ખેડૂતોના ખાતામાં કરવામાં આવ્યું કે આ જે દલાલો વચ્ચે હતા એમનામાં?
ના ના ખેડૂતોને તો આ બાબતે કહું છું ને કે કોઈ ખબર જ નથી, કારણ કે આ જે ટ્રાન્ઝેક્શન થયું એ ક્યાંક ને ક્યાંક જે ચાર સામાવાળા પક્ષો છે એ એના ખાતામાં થયું છે.
મને મને તમે એમનું નામ લેશો તો વધારે રસોઈ કરે.
હા, હું તમને મારી પાસે સાટા કરાર છે એમાં હું તમને
જી, એ આખે આખો સાટા કરાર તમે વાંચો.
હા, આ જે સાટા કરાર છે, આ સાટા કરાર ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર કરવામાં આવ્યો છે. કોઈ સાજન એમ સામળિયા કરીને નોટરી છે અને ભચાઉના છે, એમણે આ નોટરી કર્યું છે. અને હું તમને કહું ને કે આ ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર સાટા કરાર કરવામાં આવ્યો છે.
હા
હવે આ ત્રણસો રૂપિયાના જે સ્ટેમ્પ ઉપર સ્ટેમ્પ ઉપર જે સાટા કરાર થયો છે, એ સાટા કરારની અંદર એક તરફે લેનાર જાડેજા અનોપસી અલિયાજી છે અને બીજા તરફે જે આપનારા છે એ છે ભરવાડ વીરાભાઈ મોગાભાઈ થોરિયારી, ખાનપરા ચીમનલાલ છગનલાલ, રહેવાનું gandhidham, તેમજ ભરવાડ મેરાભાઈ લખુભાઈ જેઓ જૂના કટારિયા, અને એક છે કોલી મમુભાઈ ભૂરાભાઈ રહે શિકારપુર.
જી
આ ચાર દ્વારા ચાર લોકો દ્વારા એક વ્યક્તિને એટલે કે ખાનગી પોતાની આઠસો એકરનો જમીનનો જે દસ્તાવેજ છે એ ખરેખર જમીન સોલારમાં આપવા માટેનું એ લોકોએ નક્કી કર્યું છે. અને નક્કી કર્યા પછી કોઈ ખેડૂતોને પણ એ લોકોએ ક્યાંય ને ક્યાંય વિશ્વાસમાં લીધા નથી. આ તમે જોઈ શકો, આ નામ છે, આ જે તમને દેખાય છે અહીંયા આ ભીમદેવકા ગામ, અહીંયા સર્વે નંબર, અહીંયા ફાર્મરનું ખેડૂતનું નામ અને અહીંયા કેટલા હેક્ટર જમીન છે. એ જમીનનો પૂરેપૂરો એકસો ને સત્તર ખેડૂતોનો એટલે કે આઠસો એકર જમીન જે એમને આપી અને એમની પાસેથી રૂપિયા કઢાવી લેવાનો કારસો આ લોકોએ રચ્યો છે. આ મામલે આ જે ખેડૂતો તમને દેખાય છે આ ડિસ્પ્લે ઉપર, આ ડિસ્પ્લે ઉપર જે ખેડૂતો દેખાઈ રહ્યા છે આમની કોઈ પણ જગ્યાએ અહીંયા લખ્યું છે, જુઓ કે આ ત્રીજા નંબરના પેરેગ્રાફમાં લખ્યું છે કે આ જે કામ કરાવવા માટે કે જમીન લઈ આપવા માટે એકવીસ લાખ રૂપિયા પૂરા તમોને આપેલ છે, જેમાં પાંચ લાખ રૂપિયા રોકડા આપેલ છે અને સોળ લાખ રૂપિયા જે ટ્રાન્ઝેક્શનથી ચૂકવી આપેલા છે એ રીતે લખ્યું છે. અને છ મહિનાની અંદર આ ટોટલ જે ખેડૂતોની જમીન છે એ અમારા નામે કરી દેવાની રહેશે. એવી રીતનું આ ભીમદેવકા અને ફુલપરા ગામના ખેડૂતોને એ લોકોએ પાસેથી લઈ દેવાની રહેશે એવું એમણે આ બાનાખતમાં લખ્યું છે.
જી, હું મારા કેમેરામેન મિત્ર કુલદીપસિંહ રામભા રાઠોડને કહીશ કે કુલદીપસિંહ તમે સામે આવી જાઓ. અને ખાસ તો સુરેશભાઈ, આ આખે આખો જે બનાવ છે એ તાલુકાના નિર્દોષ નિર્ભય, જેમને કાંઈ કોઈ પ્રકારની ખબર નથી એવા ખેડૂતોને બાનમાં રાખી અને ગમે એ રીતે આઠસો એકર એટલે સાહેબ કેવડી જમીન થઈ, વિચાર કરો તમે. આ આ ક્યાંક ને ક્યાંક હું માનું છું ત્યાં સુધી લગભગ સરકાર માટે અને આખા ગુજરાત માટે એક આંખ ઉઘાડનારો બનાવ હોય એવું લાગે છે. શું કહેશો?
જેમ તમને ખબર છે કે વાંઢિયાનો જે બનાવ છે, વાંઢિયાના ખેડૂતો જેમ આ ખાનગી કંપનીઓથી ત્રાહિમામ પુકારી ચૂક્યા છે, અદાણી હોય, અબાણી હોય કે કોઈ પણ ખાનગી કંપની હોય, અત્યારે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના રાજ નહીં પરંતુ ક્યાંક ને ક્યાંક ખાનગીકરણ કંપનીઓનું થઈ છે અને ખાનગી કંપનીઓ જે કચ્છમાં આવી છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતો ઉપર કબજો જમાવી રહી છે.
જી
ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા પણ એમને સેફટી આપવામાં આવે છે, જેથી કરીને આ લોકોનું ખાનગી જે કંપનીઓ છે એનું મનોબળ વધુ મજબૂત બને છે અને ખેડૂતોને ક્યાંક ને ક્યાંક દમનગીરી આચરવાનું કામ કરે છે. આ આઠસો એકર જે જમીન છે એ કંઈ એમ લેવી એ સામાન્ય બાબત નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ લોકોની અંદર ક્યાંક ને ક્યાંક જે ભાજપના મળતિયાઓ નેતાઓ દ્વારા ક્યાંક ને ક્યાંક આમાં સંડોવણી હોય, ક્યાંક ને ક્યાંક કંપનીઓ સાથેની આ જે દલાલો છે એમની સાંઠગાંઠ હોય, ક્યાંક ને ક્યાંક આ નોટરી કરવામાં આવ્યો છે. નોટરીને પણ એવી સત્તા નથી કે તમામ જે આ ખેડૂતો છે.
નહીં, પહેલી વાત તો હું તમને હજી એકવાર રોકે કે આઠસો એકર જમીનનો કરાર તમે ચાર પાંચ માણસોને કઈ રીતે કરી દઈ શકો?
હા, કહેવાનો મતલબ જ એ છે ને કે આઠસો એટલે કે એકસો સત્તર ખેડૂતો છે, એમની કોઈ પરમિશન નથી લીધી અને આ લોકોએ ક્યાંક ને ક્યાંક આવી રીતે વેચવાનું જે કાવતરું ઘડ્યું છે. ક્યાંક ને ક્યાંક તમારે જમીન વેચવાની હતી કે તમે દલાલી બનીને જે ગામની અંદર આવ્યા હતા તો ક્યાંક તમારે કંપનીને આપવાની હતી, તો તમારે ખેડૂતોને તો વિશ્વાસમાં લેવાતા, એમના એમ તમે કઈ રીતે લઈ શકો? હું તમને અહીંયા કહું કે અહીંયા તમે જે ચિત્તોડથી કરીને સીધા છે સામખિયાળી સુધી, સામખિયાળી ટોલગેટથી ત્યાં સુધી ટપો ને ત્યાં સુધી જે ખાનગી કંપનીઓ દ્વારા જેમ કે કોરાઈયાના ઝાડ વસાવવામાં આવ્યા હોય એ રીતે તમામ તારો જે વીજ લાઇનના જે વસાવવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ લોકો આ ખરેખર જે કિસ્સો છે ને આઠસો એકર એટલે આખું ગામ સૂતાને વેચી નાખવું એમ કહીએ તો પણ ચાલે. એટલે આ કલંકિત કેસો કિસ્સો આખા ગુજરાતનો છે, કચ્છનો છે, વાગડનો છે. હું સૌને અહીંયાથી વિનંતી કરવા માગું છું કે આવા કલંકિત કિસ્સાઓ જ્યારે જ્યારે બને ત્યારે જાગૃત નાગરિકે, ગામના પ્રતિનિધિ સરપંચશ્રીએ તેમજ જે જે લોકો વિરોધ પક્ષનો પણ આ ભૂમિકા હોય છે કે એમણે પણ આવો અવાજ ઉઠાવવો જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા કોંગ્રેસ દ્વારા હજી સુધી પણ આવા બાબતે ક્યાંક ને ક્યાંક અવાજ ઉઠાવવામાં નથી આવ્યો. એટલે એ પણ ક્યાંક ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ખોળે બેસી બેસી ગઈ હોય, કંપનીઓના ખોળે બેસી ગઈ હોય. ભારતીય જનતા પાર્ટી તો ઓલરેડી કંપનીઓના ખોળે બેસેલી જ છે, કારણ કે બેસેલી છે, એમને ફંડ આવે છે, એટલે આ લોકો ક્યાંય પ્રજાના પ્રશ્ન બાબતે કોઈ અવાજ ઉઠાવવા માટે તૈયાર નથી. પરંતુ અમે ક્યાંક ને ક્યાંક એક સંઘર્ષવાદી જીવ હોઈએ, તેમજ અમે જે અમારી જે આમ આદમી પાર્ટીના જે રેલાયેલા સંસ્કારો હોય કે અમે ખરેખર કોઈ નિર્દોષ અને અન્યાયમાં વ્યક્તિ કોઈ માર્યો ન જાય એના માટે થઈને અમારે આ કરતા હોય. તમે ગઈકાલે જોયું હશે સંજયભાઈ બાપટ અમારા જે સંગઠન મંત્રી છે પ્રદેશના અને મુન્દ્રાના છે, એ પણ ગૌચર બાબતે અદાણી સામે જે અદાણી સરકારે જે અદાણીને એક રૂપિયાના ટોકન ભાવે જે જમીન આપવામાં આવી છે, એટલે કે ખાનગી કંપનીને આપવામાં આવી છે. આવી તો અનેક ખાનગી કંપનીઓને સરકારી પડતર જમીનો જમીનો અને સાથે સાથે ગૌચર જમીનો પણ જે આપવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકારનું વલણ ખેડૂતો વિરુદ્ધનું છે. એટલે અત્યારે આ આઠસો એકર પણ જમીન ક્યાંક ને ક્યાંક આવા જે દલાલોના કારણે આપવામાં આવી છે. એટલા માટે હું આ કિસ્સાને સૌથી કલંકિત કિસ્સો માનું છું. અને ગઈકાલે અમારા સંજયભાઈ બાપટે પણ ત્યાં અનેક લોકો અને પોલીસના ઘર્ષણ વચ્ચે ગૌચર જમીન બચાવવા માટે ગાયોને સાથે રાખી, ખેડૂતોને સાથે રાખી, મજૂરોને સાથે રાખી અને જમીન ખાલી કરાવવાનું કામ એમણે પણ કાલે સંજયભાઈ બાપટશ્રી અમારા પ્રદેશ નેતૃત્વના જે નેતા છે એમણે પણ કર્યું છે.
જી, તો દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, સુરેશભાઈએ જે વાત કરી આ મુદ્દો લેવા માટે ખાસ તો મહત્ત્વની વાત એ હતી કે આઠસો એકર જમીન રાપર તાલુકાની જો બે પાંચ માણસો જેને કહી શકાય કે વેચી નાખતા હોય, એના ટોકન લઈ લેતા હોય, એના એનું જે કાંઈ વિધિ કરવાની થતી હોય કરી નાખતા.
એટલે ટૂંકમાં કે કાયદો કાયદો અને વ્યવસ્થા ગુજરાતમાં ખોરવાઈ છે.
એક એડવોકેટ તરીકે તમે જે વાત કરો છો ને કાયદો અને વ્યવસ્થાની, તો હું તો તમને એટલું જ કહેવા માગી કે યાર તમે તમે બે ગુઠ્ઠા જમીન સરકાર માંગણી કરવી હોય તો આપણને નથી મળતી. આઠસો એકર જમીનનો પાંચ સાત માણસોને ખાલી સીધો વાત
જો બે એકર જમીન જો ખરેખર લેવી હોય, ખાલી બે ગુંઠા બે ગુંઠા ખાલી જમીન જો સરકાર પાસેથી માંગણી કરવી હોય તો એના માટે મામલતદારમાં અરજી કરવી પડે, એ વરે ત્યાંથી પ્રાંતમાં મોકલાવે, પ્રાંત કલેક્ટરમાં મોકલાવે, કલેક્ કલેક્ટર વળી પાછું સચિવને મોકલાવે, ત્યાંથી વરે એ પાછું ડીએલઆર કચેરીમાં આવે, ડીએલઆર કચેરીમાં ચલણ ભરવાનું હોય, ચલણ ભરીને કલેક્ટર કને જાય ને કલેક્ટર કનેથી મામલતદાર કને આવે, અને આવી રીતે આખી લાંબી પ્રોસેસ હોય બે ખાલી ગુંઠા મેળવવા માટે.
સચિવને મોકલાવે
તો આ સામાન્ય હા સામાન્ય ખેડૂતો માટે બે ગુંઠા લેવા માટે આટલી જો મહેનત કરવી પડતી હોય અને આઠસો એકર રાતોરાત જો વેચાઈ જતી હોય તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે ગુજરાત આખાની અંદર કાયદો અને વ્યવસ્થા ખોરવાઈ છે.
આઠસો એકર.
અને એમાં પણ કચ્છની અંદર જે હાલે વાંઢિયાનો બનાવ, લોડાઈનો બનાવ તેમજ ખેડૂતો ઉપર અત્યાચારને અન્યાય થઈ રહ્યો છે અને અદાણી, ખૂબ અંબાણી અને અનેક જે ખાનગી કંપનીઓનો પગ પેસારો થઈ રહ્યો છે, એ આ કંપનીઓના કારણે અત્યારે ખેડૂતો, મજૂરો જેમને બિચારાઓને ખબર નથી, જરૂર જરૂર વગર કોઈ સાતબારો કઢાવતા નથી, એવી પરિસ્થિતિ, વિકટ પરિસ્થિતિની અંદર આ લોકો ક્યાંક ને ક્યાંક દમનગીરી આચરવામાં આવી રહી છે. દલાલો, ભૂમાફિયાઓ જે છે અને જે ક્યાંક કાયદાનું રક્ષણ કરતા એડવોકેટ હોય, કોઈ નોટરીઓ હોય, એ પણ ક્યાંક આવી બાબતોનું ધ્યાન ન રાખતા હોય ત્યારે આવું આઠસો એકર જે જમીન છે એ વેચાવાનો કારસો રચાતો હોય છે.
તો દર્શક મિત્રો, આ સુરેશભાઈ મકવાણા હતા, આમ આદમી પાર્ટી રાપર તાલુકાના પ્રમુખ. અને ખાસ તો જ્યારે રાપર તાલુકાની આવડી મોટી જમીનનો આવડો મોટો સોદો થઈ જતો હોય તે છતાં પણ સરકારની આંખ ના ઉઘડતી હોય અને મીડિયા દ્વારા જ્યારે આ પ્રકરણ ખુલ્લું પડતું હોય ત્યારે ચોક્કસપણે કહેવું પડે કે સરકારના જેટલા પણ અધિકારીઓ રહ્યા, જેણે જેણે આમાં સહી કરી છે આ આઠસો એકર વેચાવામાં, આ બધા ઉપર એક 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 કાયદાની પ્રોસિજર હાલવી જોઈએ.
અમે
ખાસ તો આ જે નોટરી છે જેના માથે સરકારે ખૂબ મોટો ભરોસો મૂક્યો, એવા નોટરીને આઠસો એકર જમીનનો પાંચ જણાને દસ્તાવેજ કરી દેવાનો અધિકાર કોઈ ના આપી શકે. સાહેબ, બે ગુઠ્ઠા જમીન લેવા માટે છે ને કલેક્ટરની મંજૂરી લેવી પડે છે. તમે તમારી એક જ સહીથી ફટ ફટ દઈને આઠસો એકર જમીન છે ને આ લોકોના નામે કરી દીધી. ખેડૂતોને પૂછો તો ખરા, એકસો ને સત્તર જેટલા ખેડૂતો છે. શરમ કરો. ક્યાંક ને ક્યાંક છે ને ગુજરાત ગુજરાત છે, ગુજરાતમાં કાયદો છે, ગુજરાતમાં કાયદાનું શાસન છે, આપણે બંધારણથી હાલીએ છીએ. અને ખાસ તો આપણા શું કહું યાર, મને મને ક્યાંક ને ક્યાંક આત્મા ઉકળી ઉઠે છે, પણ એટલું ચોક્કસપણે કહી કે આ કૌભાંડો બંધ કરી દો, કારણ કે કોઈની જમીન કોઈનો બાપ સ્વર્ગમાં લઈને નથી ગયો અને જેણે જેણે જેની જમીનો દબાવી એ સ્વર્ગમાં નથી ગયો. Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.